સત્કાર આપણે કરવા ભેગા થયા છીએ એવા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન, જેમને આપણે ખોબલે ખોબલે મત આપ્યા અને એ આપણો આભાર વ્યક્ત કરવા આવ્યા છે, એવા ભાઈ ચંદનસિંહભાઈ, ભાઈ દિનેશભાઈ, ભરતસિંહભાઈ, શિવાબા, અમારા ભરતજી ઠાકોર, પિનલબેન, સ્ટેજ ઉપર બિરાજમાન ગુલાબસિંહભાઈ, પૂર્વ ધારાસભ્યશ્રીભાઈ અને સૌ આગેવાનો, કાંકરેજ, પાટણ અને બનાસકાંઠાથી પધારેલા મારા મુરબ્બીઓ, ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો અને વહાલા પત્રકાર મિત્રો, 12:45 થવા આવ્યો છે. 10 વાગ્યાના બધા આવ્યા છો, બધાનો વધારે સમય નથી લેવાનો, પણ ગેનીબેને જે વાત કરી છે એ વાતને થોડી ગાંઠે બાંધજો. જે નોટામાં 20,000 મત ગયા બનાસકાંઠામાં અને પાટણમાં પણ જે 20,000 મતો ગયા એ આપણી ભૂલના કારણે ગયા. કદાચ પાટણના 20,000 નોટાના મત આપણને મળ્યા હોત તો આજે ચંદનસિંહના નામનો પણ આપણે ગુલાલ ઉડાડતા હોત. એટલે આ પણ આપણે ચિંતા રાખવાની છે. બીજું, બનાસકાંઠાની કોંગ્રેસ અને બનાસકાંઠાના આગેવાનો પાસેથી શીખવાનું છે. માત્ર પાટણને નહીં, આખા ગુજરાતને નહીં, આખા દેશને શિખામણ આપી છે બનાસકાંઠાની કોંગ્રેસે. બનાસકાંઠાના એક ગરીબ સમાજો શીખ આપી છે કે આગેવાન ચોખ્ખો છે, આગેવાને જિંદગીમાં ક્યાંય કાળો તલ ના લાગે એવું નથી કર્યું, આપણી લડાઈ લડે છે અને એની પાસે પૈસા ના હોય તો આપણા પૈસા આપણે એને ચૂંટણી જીતાડીને ગુલાલ ઉડાડી શકીએ છીએ. એ દાખલો બનાસકાંઠાની પ્રજાએ બેસાડ્યો છે. ગેનીબેને ખૂબ સાચી વાત કરી છે કે સારા આગેવાનો લાવવા હશે તો ઘરના રૂપિયા વાપરવા પડશે, સારા આગેવાનો લાવવા હશે તો એની પસંદગી આપણે કરવી પડશે, સારા આગેવાનો નેતૃત્વ કરે ને તમારી દશા અને દિશા બદલી અને આવી તાકાતવાળી શક્તિઓની સામે લડી શકે એવા માટે આપણે સારા આગેવાનોને શોધવા પડશે, ઘરે જઈને બોલાવવા પડશે અને મેદાનમાં લાવવા પડશે. ભાઈ ચંદનસિંહભાઈ, ગેનીબેન છેલ્લા 12 મહિનાથી ઉત્તર ગુજરાતમાં ચારેય સીટ ઉપર શું કરવું એનું મનોમંથન કરતા હતા. બધાની ખૂબ લાગણી હતી કે સાહેબ પાટણ બનાસકાંઠા તમે લડો. મેં 6 મહિના પહેલા સામાજિક આગેવાનોને ભેગા કરીને કહ્યું હતું કે હું આ જીવન કોઈ ચૂંટણી લડવાનો નથી, પણ જે ચૂંટણીઓ લડે, જે તાકાતથી લડે ને જે આગેવાનો કામ કરે એની તાકાતમાં બળ કેમ મળે, એને આશીર્વાદ કેમ મળે, એને તૈયાર કેમ કરવા, એ આખી જિંદગી કામ કરવું છે. એના ભાગરૂપે કોંગ્રેસે આપણી પાસે ઉમેદવાર માગ્યા. એક જ નામ ચંદનજી ઠાકોર, એક જ નામ ગેનીબેન ઠાકોર, એક જ નામ તુષારભાઈ ચૌધરી સાબરકાંઠામાં, અને એક જ નામ રામજીભાઈ, અને એક જ નામ આપણા ગાંધીનગરમાં સોનલબેન પટેલ. હવે આખી કોંગ્રેસ ભેગી થઈ, તમામ આગેવાનો ભેગા થઈ, આખો બનાસકાંઠો ભેગો થઈ, આખું પાટણ ભેગું થઈ, જો લોકસભામાં એક નામ આપી શકે તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં તમે તમારા એરિયામાંથી એક નામ ના આપી શકો? અને નામ એવું આલજો, રૂપિયાથી વેચાય નહીં એવું. તાલુકા પંચાયત નહીં બને તો ચાલશે, જિલ્લા પંચાયત નહીં બને તો ચાલશે, પણ ભાજપથી બિન જતો રહે એવું નામ આપતા નહીં. અને એની પણ આપણે તૈયારી કરવી છે. અને સાથે સાથે તમને વિનંતી કરું છું, કાંકરેજ તાલુકામાં જમીનમાં ખારાશ વધી રહી છે, જમીન બગડી રહી છે, જમીન તરફ રણ આગળ વધી રહ્યું છે, તો એને રોકવાની વ્યવસ્થા કરવી છે કે નથી કરવી? આ સરકાર નહીં કરે. અમારે અહીં શંકરભાઈ ખાંટ પ્રોફેસર આયા છે, ભાઈ બીસી રાઠોડ ને શંકરભાઈ, આ ગ્રામ્ય વિસ્તારના પત્રકાર મિત્રોને વિનંતી કરું છું કે ગ્રામ્ય વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધના જે મતદારો હતા એના બાળકો પોલીસમાં નંબર 1 ગયા, તલાટીમાં નંબર 1 ગયા, એ સરકારી નોકરીઓમાં નંબર 1 ગયા. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કાવતરું કર્યું, એના નિયમોમાં ફેરફાર કર્યા, એના સ્પોર્ટ્સના માર્ક કાઢી નાખ્યા, એના પેપરો ક્લાસ 1 અને ક્લાસ 2 ના કરી નાખ્યા, અને અઢારે સમાજનો ગામડાનો યુવાન પોલીસ વાળો ન જાય, તલાટી ના બને, આર્મીમાં ન જાય, સરકારી નોકરી ના લે એવા કાવતરા કર્યા છે. પત્રકાર મિત્રો, આપ પણ આના ઇન્ટરવ્યુ કરજો. ખારાશ વધી રહી છે. અમારે વિહાભાઈએ જમીન લીધી છે. અમરત, ક્યાં લીધી છે ભાઈ જમીન? અમરત, ક્યાં જમીન લીધી છે? ખારાશ આવી છે. રૂવેલ કે ખારાશ પહોંચી જાય છે. 1200 કરોડનો રિવરફ્રન્ટ બનાવો.
અમે રાજી છીએ, પણ અમારા ખેતર ખારા થઈ જાય છે એની જો સરકાર વ્યવસ્થા નહીં કરે તો એની લડાઈઓ પણ અમારે લડવી પડશે. અમારા છોકરાને નોકરી વગર રાખો છો, જાણી જોઈને કાવતરા કરો છો, તો એ છોકરાઓ માટે અમારે પણ લડવું પડશે. અને આ લડાઈ લાંબી છે. આ તાકાતવાળી શક્તિઓની સામે લડવાનું છે. અહીંયા એક શાળાનું પ્રેઝન્ટેશન આપણે રજૂ કર્યું. ગુલાબસિંહભાઈ, ગેનીબેન, ચંદનસિંહભાઈ, ભરતસિંહ, એ દાતાઓ જોશો ને 40% ઠાકોર છે ને 60% ઠાકોર સિવાયના સમાજોએ દાન આપ્યું છે. આ બધાની મજૂરી તમે કરો છો, એ વળતર આપવા આવ્યા છે. લાવો આખા ગુજરાતમાંથી કોઈ પણ સમાજનું છોકરું મા બાપ વગરનું હોય એ અમને લીધું, તમે છૂટા. એક પૈસો નથી જોઈતો અમારે. એ પાંચમા ધોરણનું હોય, 12મા ધોરણનું હોય, લાવો મા બાપ વગરનું છોકરું, મા બાપ છે, ભણે છે, હોશિયાર છે, પણ એને ભણાઈ શકે એવું નથી, એટલા છોકરા દીકરા દીકરીઓ ગોતી ગોતીને મને આપી દો.
પેલા જવા દો, પેલા થોડુંક કરો, થોડુંક આમ કરો.
આ કામ કરવાનું છે. અને તમને બધાને વિનંતી કરું છું, આ નિહાળમાં ખર્ચો કરવાની વાત આવે તમે પાછા કેમ પડો છો? વિવાહમાં ડીજે આવે, મામેરા જોર બંધ થાય, રમેલ માં કુળદેવીની જય બોલવામાં કોઈ કચાશ ના રાખો, મંદિરો બનાવવામાં કોઈ કચાશ ના રાખો, કરો, પણ તમારા દીકરા દીકરાઓનું ભવિષ્ય તો સુધારો. 12 મહિને 40-50 હજાર રૂપિયા ખર્ચી શકે એવા મા બાપ અમને ભેગા થાઓ. જેનું છોકરું ભણવામાં હોશિયાર છે, એક રૂપિયો જેની ખર્ચવાની તાકાત નથી, એવા લોકો અમને ભેગા થાઓ અને બાળકો અમને આપી દો. આ કામ અમારે એટલા માટે કરવું પડે કે કોંગ્રેસે અમને સંસ્કાર આપ્યા છે, કોંગ્રેસે અમારું સિંચન કર્યું છે અને કોંગ્રેસે કહ્યું છે કે જેનું કોઈ ના હોય એના તમે થજો. આ વાત સદારામ બાપાએ કે, ઓગળ બાપજીએ કે અને કોંગ્રેસે કે છે. એટલે તમને બધાને વિનંતી કરું છું, પાણીના તળ ઉત્તર ગુજરાતમાં દાડે દાડે નીચે જઈ રહ્યા છે. પત્રકાર મિત્રોને વિનંતી કરું છું, જય નારાયણભાઈ વ્યાસના નેતૃત્વમાં ઉત્તર ગુજરાતમાં સિંચાઈ અને પીવાના પાણીના જે પ્રશ્નો છે, નર્મદા બન્યા પછી પણ આખા ગુજરાતમાં લાખો એકર જમીન વરસાદી પાણી આધારિત છે અને સરકાર તમામ મોરચે નિષ્ફળ ગઈ છે. ત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે સમગ્ર ગુજરાતમાં જય નારાયણભાઈના નેતૃત્વમાં એક અભિયાન પણ ચાલુ કરવાના છીએ. ખાસ કરીને ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીશું. જળ સંચયના કામો સારા થાય, લોક ફાળાથી થાય, લોકો પોતે કરતા થાય, વૃક્ષારોપણ કરતા થાય, શિક્ષણનો વ્યાપ વધારતા થાય, શાળાઓને મંદિરની જેમ સજાવી અને પોતાના બાળકોને સારા ભણતરની આશા રાખી શકે એ દિશામાં કામ કરવાનું એક મોટું અભિયાન કોંગ્રેસ પક્ષે ઉપાડ્યું છે. અહીંયા ખાલી ભણાવવા નથી, કોઈ દીકરી સારું ગાતી હોય તો અમને આપો, એને 10-15 દિવસ અમદાવાદ રાખીશું, એને સારા સંગીતના શિક્ષકો જોડે ટ્રેન કરીશું. અમદાવાદ અને દેશની સારી ચેનલોમાં જે કલાકારો કોમ્પિટિશનમાં જાય છે એવી જગ્યાએ કોમ્પિટિશનમાં દીકરા દીકરીઓને મોકલીશું. જે દીકરા દીકરીઓ સારું રમી રહ્યા છે પણ એને વધારે તાલીમની જરૂર છે. તમને બધાને ખબર હશે, નડિયાદમાં 10-15 છોકરાઓ, પત્રકાર મિત્રો એકાદ દિવસ તૈયારી કરો.